નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વડોદરામાં રહેતા વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા ઠગા વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. પ્રાપ્ત વિગતો મુજબ, વડોદરા જિલ્લાના કરજણ ખાતે રહેતા મનહરભાઈ વાઘેલા, જેઓની પોતાની માલિકીની આઈસર ગાડી, જેનો રજિસ્ટર નંબર જીજે સોળ એવાય અઠ્યાવીસ નેવું હોય, જે ગાડી ઓનલાઈન વેચવા માટે રીલ્સ બનાવી મૂકેલ હોય, જેની જાણ આ ઠગ લોકોને થતાં તેઓએ ગાડી માલિકનો સંપર્ક કરી ગાડી માલિકના ઘરે આવી ગાડી ઉપર નજર નાખી ગાડી જોઈને વેચાણ લેવાની ઈચ્છા વ્યક્ત કરી હોય. ત્યારબાદ ગાડી માલિક સાથે મીઠી તેમજ લોભામણી વાતો કરી ગાડી માલિકનો વિશ્વાસ જીતી વેચાણ કરાર કરાવેલ. વેચાણ કરાર કરતી વખતે વેચાણ કરારમાં જણાવ્યા મુજબ રૂપિયા બે લાખ સિત્તેર હજાર રોકડા આપવાના હોય, જે બાબતે ગાડી માલિકે ઠગોને વાત કરતા તેઓએ જણાવેલ કે પૈસા અમારી ઇકો ગાડીમાં છે, તમે સહી કરી દો તો ત્યારબાદ ગાડીનો કબજો આપો ત્યારે તમને તમારા રોકડા રૂપિયા આપીશું. ત્યારે ગાડી માલિકે વિશ્વાસ રાખતા તેઓને ગાડીનો કબજો તેમજ ગાડીને લગતા પેપર આપી દીધેલ હોય. ત્યારબાદ ઠગ લોકોએ ગાડી માલિકને કહી અમો લોકો પૈસા તો ઘરે ભૂલી ગયા હોય, તમો આ બે ચેક છે જેની રકમ બે લાખ સિત્તેર હજાર થતી હોય, જે ચેક આપી આઈસર ગાડી લઈને પલાયન થઈ ગયા હોય. જે બાબતે ગાડી માલિક ચેક ગાડી માલિકે બેંકમાં જમા કરાવતા બંને ચેક રિટર્ન થયેલ. વેચાણ કરવા મુજબ આઈસર ગાડીને ફાઇનાન્સમાં લોન ચાલુ હોય, ભરપાઈ કરવાની સંપૂર્ણ જવાબદારી આ ઠગ લોકોની હોય, પરંતુ ઠગ લોકો ફાઇનાન્સની લોનનો હપ્તો ન ભરે તો જે તે સમયે આઈસર ગાડી મૂળ માલિક જમા લઈ શકે. તેમ છતાં પણ આ લોકોએ ફાઇનાન્સનો હપ્તો ભરેલ ન હોય તેમજ મૂળ માલિકને દરરોજ અલગ અલગ નંબરથી ફોન કરી અલગ અલગ જગ્યાનું લોકેશન બતાવી હેરાન પરેશાન કરતા હોય, જેને લઈ આઈસર ગાડીના માલિક દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ. આ બાબતની જાણ એચડી ન્યૂઝ જંબુસરના ચીફ એડિટર તેમજ પીએનજી ન્યૂઝના પત્રકાર તેમજ આમોદ જંબુસર તુફાન ન્યૂઝના પત્રકારને જાણ કરતા ગાડી માલિકનો કોન્ટેક કરતા તેઓને બધી બનાવેલી હકીકત જણાવતા પત્રકાર આપેલ સરનામે પહોંચ્યા હતા. જે બાબતની જાણ મુખ્ય સૂત્રધાર ભાવેશભાઈ અશોકભાઈ રાજપૂત તેમજ વિરાજભાઈ રાજપૂત ઉર્ફે લાલુને થતાં તેઓ દ્વારા તેઓના વકીલનું નામ તેમજ પીઆઈનું નામ આપી વારંવાર પત્રકારને ધમકી આપતા રહેલ. જે બાબતની જાણ પત્રકારે પોલીસને કરેલ હોય. સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ પત્રકારને ધમકી આપવા બદલ પચાસ હજાર રૂપિયાનો દંડ તેમજ છ માસની સજા હોય. જો કરજણ પોલીસ આ વિષય પર ઊંડાણપૂર્વક તપાસ કરે તો ઘણી ચોંકાવનારી વિગતો બહાર નીકળી શકે તેમ છે. આ ગાડી માલિકને પગમાં ઇન્જર થવાથી ગાડી વેચવાની ફરજ પડી હતી. તેમ છતાં આ ઠગ ટોળકીએ ગાડી માલિકને જૂની કહેવત મુજબ ડાઘિયા ઉપર ડામ દીધો હોય, જેની લઈને ગાડી માલિકે ડિપ્રેશનમાં આવી જતા આખરે તેઓને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા.
શું આ ઠગ લોકોએ આવા કેટલાય લોકોને છેતરપિંડી કરી હોય તે તો પોલીસ તપાસમાં બહાર આવશે, જેને લઈને પોલીસ દ્વારા આ ઠગ લોકોને ઝડપવાના ચક્ર ગતિમાન કર્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, કરજણ.